ઉદવાડા ગામે ઝરીમરી માતાજી મંદિરે ગણેશ મહોત્સવમાં નવયુવક મિત્ર મંડળ દ્વારા ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો. જયેશભાઈ અને કલાવૃંદની ટીમે ગણપતિ બાપ્પા અને માતાજીના ભજનો પીરસી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. પારડીમાં ગણેશ ચતુર્થી પર્વે વિવિધ મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું સ્થાપના કરવામાં આવી છે, ત્યારે પારડી તાલુકાના ઉદવાડા ગામ શ્રી ઝરીમરી માતાજી મંદિર ખાતે નવયુવક મિત્ર મંડળ ઉદવાડા ગામ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જયેશભાઈ અને કલાવૃંદની ટીમે રવિવારની રાત્રે વિવિધ ભજનો પીરસી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે દાતાઓએ દાનની વર્ષા કરી હતી. વિવિધ વાજિંત્રો સાથે ગણપતિ બાપ્પા અને માતાજીના ભજનોની પ્રસ્તુતિ કરતા ઉદવાડા ગામમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.
હે અકળાયો હે મૂંઝાણો હું આવ્યો તારે મોલ, અકળાયો હે મૂંઝાયો દેવા ડાકોર ના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ. કનૈયા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે, હે તમે જશોદા ના જાયા રે, વાલુડા મુરલી વાળા રે. हर घर में बस एक ही नाम, जय श्री राम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। गाशो मेरे हाँ राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ओ मंगल भवन अमंगल धारी, दवहु सुदशरथ अजर बिहारी। बोलो राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। राम जानकी बैठे हैं मेरे सीने में, देख लो मेरे मन के नगीने में, देख लो मेरे मन के नगीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में। रामचंद्र કી જય. તાળીઓ સાથે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.